Valsad જિલ્લામાં રોગચાળાએ માજા મૂકી છે. હાલ સરકારી અને ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે અને એવામાં Dengue કહેર વર્તાવી રહ્યો છે. જિલ્લામાં ચોમાસા દરમિયાન 1320 જેટલા શંકાસ્પદ ડેન્ગ્યુના કેસ મળી આવ્યા છે, જેમાંથી રિપોર્ટ કરતા 81 દર્દીઓ Dengue પોઝિટિવ આવ્યા છે. તેની સાથે વાયરલ ફીવરના કેસમાં પણ વધારો થયો છે. જિલ્લામાં વકરી રહેલા રોગચાળાને લઈ આરોગ્ય તંત્ર દોડતું થયું છે. અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી પણ હાથ ધરાઈ છે.
જે પણ ડેન્ગ્યુના શંકાસ્પદ કેસો હતા એની આપણે અહીંયા ટેસ્ટિંગ કરી, જેની સંખ્યા 1320 છે અને એમાંથી આપણને 81 જેટલા કેસો પોઝિટિવ મળ્યા છે આપણને, જેની અત્રેની Hospital ખાતે જુદા જુદા વિભાગમાં જે ગાઈડલાઇન જે છે ડેન્ગ્યુની સારવાર માટેની એ પ્રમાણે સારવાર આપણે આપી રહ્યા છે.
રોગચાળાએ અજગર ભરડો લીધો છે. વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગચાળાએ માજા મૂકી છે. સુરેન્દ્રનગરની સરકારી હોસ્પિટલમાં રોજની 550થી વધુ ઓપીડી નોંધાઈ રહી છે. બેવડી ઋતુના કારણે જિલ્લામાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. તાવ, શરદી સાથે ઝાડા ઉલટી, કોલેરા સહિતના પાણીજન્ય રોગોએ માથું મૂચક્યું છે. શહેરની સરકારી હોસ્પિટલમાં ચાલુ મહિનાના 16 દિવસમાં 9000થી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ, તો તબીબો લોકોને સાવચેતી રાખવા માટે સલાહ આપી રહ્યા છે. બીજી તરફ શહેરમાં પાણી શુદ્ધ કરી વિતરણ કરવામાં આવે અને સફાઈ કરી દવાનો છંટકાવ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
કોઈ પણ તકલીફ, તાવ કે ઝાડા ઉલટી કે એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો નજીકના સરકારી દવાખાનામાં કાં તો ગાંધી હોસ્પિટલમાં આવવું જોઈએ. એક ચોખ્ખું પાણી ઘરમાં ભરીને ન રાખવું જોઈએ. ચોખ્ખા પાણીના અંદર ડેન્ગ્યુનો મચ્છર થાય. જે પણ ચોખ્ખું પાણી આપણે ભરીને રાખીએ છીએ તો એ ચોખ્ખું પાણી ભરીને ના રાખવું જોઈએ. પાણી બહારનો થોડો ખોરાક ટાળવો જોઈએ. પાણી ઉકાળીને પીવું જોઈએ. ક્લોરિનેશન કરીને પાણી પીએ તો પણ વધારે સારું.
અમારે નગરપાલિકાના અને જે તંત્રના લાગતા વળગતા હોય, જે સ્વચ્છતાનું કામ કરતા હોય, એ દવા છંટકાવ કરે. મેલેરિયાની દવા જે ગામમાં આપતા હતી હોય એ દવા અપાય. પહેલાં તો આપતા હતા, અત્યારે તો હમણાં નથી આપતા. અને જે પાણી આપે છે એ શુદ્ધ પાણી આપે અને મેલેરિયાની ટીકડી નાખવાની જે દવાઈઓ આપતા હતા એવી લોકોને આપે એવી અમારી પ્રાર્થના છે.
અને કોઈ પણ તકલીફ, તાવ કે ઝાડા ઉલટી કે એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો નજીકના સરકારી દવાખાનામાં કાં તો ગાંધી હોસ્પિટલમાં આવવું જોઈએ તથા એક ચોખ્ખું પાણી ઘરમાં ભરીને ન રાખવું જોઈએ.
વિશ્વ પ્રસિદ્ધ તિરુપતિ બાલાજી મંદિરમાં લાડુના પ્રસાદને લઈને વિવાદ છેડાયો છે. એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે લાડુનો પ્રસાદ બનાવવા માટે વપરાતા ઘીમાં બીફ ફેટ અને ફિશ ઓઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો લેબોરેટરીના અધિકારીઓના અને અહેવાલના જણાવ્યા પ્રમાણે ભારે રાજકીય તોફાન સર્જાયું છે અને તાજેતરમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ વાયએસઆરસીપી સરકાર પર પવિત્ર લાડુ બનાવવા માટે પશુઓની ચરબીનો ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો હતો. તિરુપતિ મંદિરમાં ઘી પૂરું પાડતી કંપનીએ તમામ આરોપોને ફગાવ્યા છે.